બોલે નહીં અને બોલે પછી લોઠામાં લીટા પાડી દે ઈ મારી મેલડી છે. બોલે નહીં સાહેબ. અને જો બોલી ગઈ હોય, વિધાતા છે ને સાહેબ, વિધાતા વેરણ બની ગયો ને તમારા નસીબની માથે ચોકડી માંડી દીધી હોય ને, એક રવિવાર, બીજો રવિવાર, ત્રીજો રવિવાર, ચોથો, પાંચમો, એ આમ કદાચ બારક મહિનાના રવિવાર ભરો અને પછી મેલડીની કોર્ટમાં તમારો વારો આવે ને એ મેલડી કલમ હાથમાં લે ને સાહેબ, વિધાતાએ ચોકડી મારી હોય ને એમાં કંકુના અક્ષર પાડી દે તો મારી મેલડી પાડી દે સાહેબ, બાકી ન પડી શકે. વાતું કરવા બેસીએ સાહેબ તો અમારી જીભ થાકી જાય અને મેલડીના ગુણ કે એના પરચા લખવા બે તો કલમમાં શાહી ખૂટી જાય. એવી ભાવનગરની ધીંગી ધરતી સાહેબ, જેના મેરેજ કહેતા લગ્ન થયા અને એકવી એકવી વરાના વાણા વાગ્યા છે, પોતાના ખોળે મીઠું થૂંક એટલે કહેતા કે દીકરી દીકરો કાંઈ નથી સાહેબ. પણ એક દી મારી હરી સુવાણની કાળી નાગણી મારી મુકલા ગાંડાની મેલડીની પાસે જઈ અને દીકરીએ એટલું કીધું કે માં મારી એ ડોક્ટરો ના પાડે કે બા બાઈને દીકરી દીકરો કાંઈ ન થાય, પણ તારી કીર્તિ, તારી યશ, તારી ગાથા સાંભળી અને પૂછતા પૂછતા મારી મેલડી તારી સુધી આવીશું અને મેલડી તું મને ના પાડી દે ને પછી દુનિયામાં જિંદગીને જીવવી નથી, હવે આ જીવન ટૂંકાવી દેવું છે બાપ. હા હા હા. અને મુકેશ ભુવાને માં મેલડીના મંદિરની માલિપા પ્રવેશ કરવો એટલે દાખલ થવું, દીકરીને માં મેલડીની સામે ત્રણેક આહુડા પાડવા, બાજુમાં આવી અને મુકેશ ભુવા ઉભા રહ્યા એટલે દીકરી બેને એટલું પૂછ્યું કે આપ કોણ? કે બેન હું એક આ માતાજીનો સેવક છું, માતાજીનો પૂજારી છું, તમારું નામ? તેથી સાહેબ આ ભુવાએ એટલું કીધું કે બેન મારું નામ મુકેશભાઈ, કમાલપુરથી પ્રવીણ માળી પધારે છે. એકવાર જોરદાર તાળીથી વધારી લ્યો સાહેબ. પધારો પધારો. એ ભુવાજીને કઈ ઉપર બી આવવાનું. હા હા, ન્યા બેસો. તેથી એ સાહેબ દીકરીએ એટલું કીધું કે એ મુકેશભાઈ, આ ઘુઘરિયાળી મેલડીના ભુવાઈ તમે? કે બેન દુનિયા મને ભુવો કહે છે પણ મને એવો રંજ નથી, હું તો એક માતાજીનો સેવક છું.
પણ ત્યાં તો બીજા સેવકે આવીને કીધું કે બેન, મુકેશ ભુવા કે ઈ આજ ભુવા ઘુઘરિયાળી મેલડીના પૂજારી કયો, ભગત કયો ભુવા. અને સાહેબ દીકરી ઊભી થઈ અને મારી ઘુઘરિયાળી મેલડીના મઠની માલિપા લાકડી પડે એમ મારા મુકેશ ભુવાના પગમાં પડીને એટલું કીધું કે એ મુકલા ભુવા, આજ તમારી મેલડી માથે એક ભરોસો લઈને આવીશું. એ માંડવા હોય ને મેલડી આવે નવાઈ નથી, ડાકલા વાગે ને મેલડી આવે નવાઈ નથી, પણ દીકરીની નાભીમાંથી અવાજ આવે અને જો આજ તમારા અંગમાં ઉતરે નહીં ને તો તો મારી હરિદાદા સુવારનો વ્યવહાર મેલડી નો હોય. આ જહર, આ મેલડી, આ મેલડી, જાગ જાગ મારી હરિ બાપા સુવારની પૂજેલી દેવી જાગ ને. દુનિયા ક્ષેત્રે જોજે મારી મુકલા ભુવાની મેલડી ઘુઘરિયાળી મને છેતરતી ના. આંખે અંધાપો લાવતી નહીં, કને બેરી બની જાતી નહીં મારી દેવી. એ મારી, એ મારી, રૂપિયા વાળાના કેસ તો કદાચ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ સુધી વ્યા જાય, પણ અમારી જેવી એક અબળાયુના કેસ તો મારી ઘુઘરિયાળી તારી કોર્ટમાં હોયમાં. અને સાહેબ બે પગ ઝાલી અને એટલું કીધું કે એ મુકેશ ભુવા, આજ જો કદાચ મારી નાભીનો અવાજ હોય અને જો કદાચ તમારી મેલડી આંખે અંધાપો લઈને અહીં બેઠી ન હોય અને હાલ કહું અને જો તમારા ખોળીએ હોળ કલાની થઈને ઉતરે નહીં ને તો તો મારી હરિબાપા સુવાનનું ભજન મારી ઘુઘરિયાળી મેલડી નો કહેવાય.
આ હવજ અરે બાપ, પણ તેથી એ મોકલા ભુવાને ટકોરા કર્યા ત્યાં સુધી તો મારી મેલડી કાંઈ ન બોલી, ન સાંભળ્યું. પણ મારા હરિબાપા સુહાણનું નામ આવ્યું ને સાહેબ, એ બોર તળાવના કાંઠે બુઢી ડોસી બેઠી છે હો સાહેબ. અત્યારે ત્યાં જાવ તો બુઢી ડોસીની મૂર્તિ મારી મેલડી બેઠી છે સાહેબ.
હા,
જો અહીંયા રહી એવી જ મૂર્તિ છે ત્યાં. પણ હરિબાપા સુહાણને જ્યાં ટકોરો માર્યો ને એ સાહેબ, કોઈ ધૂળના ધડીમલે કોઈએ મેલડીને પૂજી હોય, કોઈએ ગોખલામાં પૂજી હોય, કોઈએ ફળે પૂજી હોય, કોઈએ મૂર્તિમાં પૂજી હોય, પણ મારા હરિબાપા સુવાણે તો એક હડી ગયેલા પટારામાં મેકીને મેલડીને પૂજી હતી સાહેબ. હાવ હડી ગયેલા પટારામાં. અને મારા મુકેશ ભુવાની નજર મારી મેલડીની મૂર્તિ સામે ગઈ ને સાહેબ, આ ભુવાની આંખોના ખૂણા ખાલી ભીના થયા ને ત્યાં મારી બુઢી ડોશી મેલડીની આંખમાંથી દડ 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 આહુડાની ધાર થઈ ગઈ હો બાપ. અને મારી મેલડીએ જમણા કાનમાં ગેબી અવાજ કર્યો, મારા મુકલા મુકલા, જેની બાવડી મેં લોઠાના દાંત વાળી મેલડીએ ઝાલી હોય ને એને રોવાનું ન હોય, એ તારું આહુડું પડે. અને જો આહુડાનો હિસાબ ન દઉં ને તો તો સુવાનનું ખાધેલું હરામ કરી દઉં મેલડીમાં. જોજે મારી હું મુકલો ખોટો પડું, મારી બાપા હરીની મેલડી ખોટી પડતી નહીં. દેવી દેવી દેવી, કોઈ મને આંગળી ચીંધે એ તું આંગળી ચીંધવા દેતી ના.
એ હા મેલડી વાળા, એ હા મેલડી વાળા, હા રાજુ ભુવા.
એ મેલડી વાળા મોળા નો હોય ને હોય મારી મેલડી ના નો હોય બાપ.
આ રાજુભાઈ,
તને કોણ મનાવે દેવી દેવી દેવી, એ મારી ઘુઘરિયાળી, તને કોણ મનાવે, તને કોણ સમજાવે દેવી, તને મનાવનારા મારા બાપ હરી જેવા વિયા ગયા હરગની વાજે મારી ઘુઘરિયાળી મેલડી વાળા મુકલા ગાંડાની દેવી મારી મેલડી દેવી. અને સાહેબ મામા એ મારી દેવી તારા ભરોસે તો આ બધું હાલે છે,
હા
નકર આ કોણ ઓળખતું તું કે રાજુભાઈ કેવા છે સાહેબ.
હા
આમાં એટલે જ મેં કીધું ને આ ચાર ભેગા થયા છે. અશોક સાઉન્ડ થતું હોય તો મારી સતાણીની મેલડીના ભરોસે સાહેબ, નકર કોણ ઓળખે સવજી બાપાને કે અશોકભાઈને.
હા
હા, અને તેથી મારી મેલડીએ કે બી અવાજ કર્યો કે એ મારા મુકલા રોશ નહીં બાપ, આ દુનિયામાં જેનો ધણી મેલડી બની ગઈ હોય ને એને જો જગતમાં રોવા દઉં, કમોતે મરવા દઉં ને તો તો એ મારા મુકલા તારા બાપ હરિયાનું ખાધેલું હરામ કરી જાવ બાપ. અને તેથી સાહેબ આ મારા મુકેશ ભુવાએ મારી ઘુઘરિયાળી મેલડીને એટલું કીધું કે મારી મેં મારી મારા માટે તારી પાસે કોઈ દી માગ્યું નથી અને તે મને માગે એવું રવા દીધું નથી, હું તારી પાસે શું માગું માં? પણ મારી આ દીકરીને મારી આંખની ઓળખાણ નથી. મામા મામા જેમાં જેમાં
મામા
મારી મારા માટે નથી માગ્યું, એક આ અબળા દીકરી માટે મારી આંખમાં આહુડ આવે. મેલડી હું તો કાંઈ જાણતો નથી આ બેન ક્યાંના હશે, ક્યાં રહેતા હશે. તેથી મારી મેલડીએ પૂછ્યું કે હે મારા મુકલા દીકરીની માથે મારી મેલડીનું નામ લઈને હાથ મેકી અને પૂછ કે દીકરી મારી પાસે શું આશા લઈને આવી છે. તેથી અમારા મુકેશ બુઆએ માથે હાથ મેકીને કીધું કે બેન મારી મેલડીના ખજાને ખોટ નથી, તમારા જે ઓરતા હશે ને મારી મેલડી પૂરા કરી દે છે બાપ.
બોલ બેન, હું ઓરતો લઈને આવી છું. તેથી સાહેબ મારી ઘુઘરિયાળી મેલડીના મઠમાં દીકરીએ મુકેશ ભુવાના પગ પકડ્યા હતા, મેકી ઊભા થઈ બે હાથ જોડીને એટલું કીધું કે હે ભુવા, તમારી મેલડી પાસે એક દીકરાની આશા લઈ, શેર માટીની આશા લઈને આવી છું. દુનિયાના બધા સર્જન, ભુવા, ભક્તો, ડોક્ટરો બધા થાકી ગયા છે. અને એક વાત મુકેશ ભુવા, જો આજ તમારી મેલડી મને સાકારો આપી દે ને એટલે આજની હાંજ ન પડે એ પહેલા આ જીવનને હકેલી લેવું છે એ હું નક્કી કરીને આવી છું. તેથી મારા મુકલા ભુવાએ કીધું કે મારી જોજે હો, એ તું તો દીકરા દીકરીઓની દેનારી છો, કોઈના દીકરા દીકરીઓ લેનારી મારી મેલડી નથી. અને આ દીકરી ચેલેન્જ મારા કે આજ હાંજ પડે પહેલા મરી જાઓ, મારી તારા પારે આવે અને જો પછી દીકરી હોય કે દીકરો હોય મરી જાય ને તો તો મને નહીં મારા બાપ હરી સુહાન ને ખોટ બે મેલડી. સાહેબ વાતની હવે મજા છે. અને તેથી મારી મેલડીએ કીધું કે એને શેર માટી જોઈ છે ને, આજ હવારે તે મને હાર ચડાવીને મારા પગમાં જે ગુલાબના ફૂલ ધર્યા છે ને એમાંથી એક ફૂલ લઈ અને દીકરીને કહી દે માથે ચૂંદડી ઓઢીની ફૂલ ખાઈ જાય, જો ગુલાબના ફૂલ જેવો દીકરો ન આપું તો તો હરી સુહાનની મેલડી નો હોય. સમય સમય બળવાન નહીં કોઈ પુરુષ બળવાન, મારી ઘુઘરિયાળી મેલડી. એ સાહેબ વાત બહુ મોટી છે પણ હજી ઘણા ભુવા બાકી છે, વાત ટૂંકમાં લઉં. બેન ગુલાબનું ફૂલ ખાઈ ગયા, મહિનો બે મહિનો ત્રણ મહિના થયા એટલે મારી ઘુઘરિયાળી મેલડીએ એક દીવાની જોત દીકરીના પેટમાં, બેનના પેટમાં પ્રગટ કરી એટલે પોતાના શરીરની માલિપા એને ખાતરી થઈ ગઈ સાહેબ. પણ ચાર પાંચ છ અને સાત મહિના થયા સાહેબ, અને દીકરી ઘરકામ કરતા લાદીની અંદર પોતાનો પગ લપસી ગયો એટલે દીકરી પડ્યા, જેને પેટમાં દુખાવો પડ્યો અને ભાવનગરની જે સિવિલ હોસ્પિટલની અંદર લઈ ગયા, ડોક્ટરે પેટની માલિપા બાળક હતું એને મૃત્યુ જાહેર કર્યું છે. પોતાના પરિવારને બોલાવીને કીધું કે સાહેબ ઓપરેશન કરીને બાળકનો નિકાલ કરવો પડશે, નહીંતર ઝેર ચડી જાય છે, બાળક મરી ગયું છે. પોતાના ધણીએ આવીને પોતાની પત્નીને કીધું કે સાહેબે આવી સૂચના આપી છે, હવે ઓપરેશન થિયેટરની માલિપા તને લઈ જાય છે અને ઓપરેશન થાય છે. તેથી બાપ એ દીકરીએ પોતાના ધણીને એટલું કીધું કે એ ધણી, મારી મેલડીએ દીધું હોય તો કોઈ દી મરવા ન દે, મને મુકલા ગાંડાની મેલડી માથે ભરોસો છે, મારી મેલડી મરવા ન દે.
પણ ગાંડી ડોક્ટરના રિપોર્ટને સર્જને જાહેર કર્યું છે, એને જાહેર કર્યું છે ને, ભલે હું મરી જાઉં મને ઝેર ચડે, પણ એકવાર મને ગાડીમાં નાખીને મારા મુકલા ભુવાની મેલડી સુધી પોગાડી દે. એ મારશે તોય મેલડી, પછી મને તારશે તોય મેલડી છે. દીકરી માની નહીં એટલે પરાણે ગાડીમાં બેહારી અને ગાયોગા ગાડી બોર તળાવના કાંઠે જ્યાં મારી હરિદાદા સુવાણનો વ્યવહાર મારી ઘુઘરિયાળી બેઠી છે ત્યાં આવ્યા સાહેબ. બપોરના એકનો સમય થયો છે, મુકેશ ભુવા નિંદ્રાને આધીન બન્યા છે, પણ પોતાના ધર્મપતિએ જગાડ્યા, કોઈ એવો કેસ આવ્યો ઊભા થાવ. આવી ત્રણ અગરબત્તી કરીને તેથી દીકરીએ પહેલા પગ ઝાલ્યા હતા ને એમ પગ ઝાલ્યા, ભુવા એ ભુવા, સિવિલ હોસ્પિટલના ડોક્ટરે મારું બાળક મૃત્યુ જાહેર કર્યું છે, ભુવા એકવાર તમારી મેલડીને પૂછી લ્યો, ભલે મારા ભાગમાં નહીં તો હું તમને કઈ દોષ દેવા નથી આવી. મેલડી એકવાર મને રિપોર્ટ આપે કે આમાં બાળક મરી ગયું છે તો પછી મારા ભાગ. અને તેથી સાહેબ હાથની માલપા માળા લઈને મુકલો ભુવો મારી ઘુઘરિયાળીને પૂછવા બેઠો ને, તેથી મારી ઘુઘરિયાળીએ કીધું કે મારા મુકલા, દુનિયાને ભરોસો ન હોય પણ જો તને ભરોસો હોય ને તો એ દીકરીને કહી દે બાળક મરી નથી ગયું, મેલડી જાહેર કરું છું સાહેબ. પણ મારી એની કોઈ ખાતરી કે મારી માળા મેકી દે અને દીકરીના જમણા હાથની ટચલી આંગળી દબાય અને જો પેટની માલપા બાળક ફરવા માંડે તો એમ માનજે કે તારી મેલડીએ ફેરવ્યું. આય મારી હરિસુવાનની મેલડી, મારી હરિસુવાનની મેલડી, જોજે બોલીને બીજું બોલતી નહીં મારી ઘુઘરિયાળી દેવી દેવી. એ તારા બાનાની પછતાવા દેતી નહીં મારા મુકલા ગાંડાની દેવી. હાય સિંહણ, હાય સિંહણ, હાય સિંહણ. એ જેવા લખે તું લેખ મેલડી લખજે તારા હાથે, જેવા મારા લેખ મેલડી લખજે તારા હાથે. અમે તો છોડી દીધું જીવન મેલડી તારા માથે, મેલડી તારા માથે, મેલડી તારા. બોલો મેલડી માતની.